બે હજાર કે પચીસો ક્યાં લાગે લક્ષ્મણ આપણે રોડે ચડાવી પચીસો પચીસો પચાસ છવ્વીસો પચાસ સત્યો પચાસ અઠ્યો પચાસ આઠ પાંચ સિત્તેર એંસી નેવું પંચાણું ઓગણત્રીસો પચાસ આઠ પાંચ સિત્તેર એંસી નેવું પંચાણું ત્રણ હજાર ત્રણ હજાર એકત્રીસો પચાસ આઠ પાંચ સિત્તેર એંસી નેવું પંચાણું બત્રીસો પચાસ પંચાવન તેત્રીસો પચાસ પંચાવન ચોત્રીસો ચોત્રીસો પચાસ આઠ પાંચ સિત્તેર પાંચ સિત્તેર ચોત્રીસ સિત્તેર ચોત્રીસો સિત્તેર રૂપિયા કરી દો કે જીતુભાઈ કામ કરજો ભાઈ. હાલો પૂરું
ચોત્રીસો ને સિત્તેર રૂપિયા જી ફોર સુપરમાલ.
કાંઈ તું ભાઈ શું ભૂલા કોઈ હાલો પંદરસો રૂપિયા પંદરસો ખરા પંદર હાલો પંદર ઉપર છે કોઈ પંદર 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 પચાસ આઠ પાંચ સિત્તેર એંસી નેવું પંચાણું સોળ પચાસ આઠ પાંચ સિત્તેર સત્તર પચાસ પંચાવન પંચાવન સત્તર પંચાવન આ બધી
ઉપર હો ભાઈ,
એ હોલ ભરી
સત્તર પંચાવન કોથળા બધે સત્તર સોળ પંચાવન
આવે ને.
હા સોળ પંચાવન સોળ પંચાવન રૂપિયા છપ્પન સત્તાવન અઠાવન આઠ પાંચ સિત્તેર સત્તર દસ વીસ ત્રીસ ચાલીસ પિસ્તાલીસ પચાસ પંચાવન અઢાર આગળ અઢાર બાર પંદર અઢાર ઓગણીસ વીસ પચીસ ચાલીસ પિસ્તાલીસ પચાસ અઢાર પચાસ પંચાવન છપ્પન સત્તાવન અઠાવન આઠ પાંચ સિત્તેર એંસી નેવું પંચાણું ઓગણીસ દસ વીસ ત્રીસ ચાલીસ પિસ્તાલીસ ઓગણીસ પિસ્તાલીસ
સારું છે ભાઈ. એક તારું આવશે, બધું જોઈ લે તું, તાર ફૂલ જવાબદારી. પછી ક્યાં હાજર રે?
ઓગણીસ પિસ્તાલીસ મામા જોયેલી રેડી ઓગણીસ પિસ્તાલીસ છેતાલીસ અડતાલીસ પચાસ પંચાવન પચાસ રૂપિયા પચાસ પંચાવન છપ્પન સત્તાવન અઠાવન સત્તાવન રૂપિયા કરો એમાં
હા બસ. કેટલા થયા?
ઓગણીસો ને સત્તાવન રૂપિયા સાનિયા મીડિયમ સુપરમાલ માઇનો રવા સાથે.
બે હજાર
જીતુભાઈ કહી દે ને બે હજાર તો.
અરે એમ તો મામા
અરે બે હજાર કયો ને, લાકડા જેવા ત્યાંથી હાકો.
બે બે
બે હજાર જો તો મરસા જોવો એકવાર.
બે હજાર હવે મામાને જોઈ લ્યો એટલે આવી ગયું આપણે લોટરી જ લાગેલી હોય.
હા એમ એબીસી. હા હાલો ભાઈ, ક્યાં ગયો મોન્ટુ?
બે હજાર ખરા બે હજાર બે હજાર ઉપર છે બે હજાર દસ વીસ ત્રીસ ચાલીસ પિસ્તાલીસ બેન પિસ્તાલીસ છેતાલીસ અડતાલીસ પચાસ આઠ પાંચ સિત્તેર એંસી નેવું પંચાણું છન્નું અઠાણું નવ્વાણું એકવીસો દસ એકવીસો રૂપિયા મંગલા કરો. હાલો બોલો બીજું.
એકવીસો રૂપિયા પૂરા દેશી પટ્ટો મીડિયમ માલ.
મોન્ટુ હાલ.
દસ વીસ ત્રીસ ચાલીસ પિસ્તાલીસ પચાસ આઠ પાંચ સિત્તેર એંસી નેવું પંચાણું છન્નું અઠાણું નવ્વાણું બે નવ્વાણું
અલા હારું છે, બસ જોવા પડું નથી તમ તાર. મોન્ટુ તારો છોકરો અંદર કેટલા ગાહડી જો. એક ધારું જ આવે એટલે એક ધારું જ આવે ભલા માણસો. હા હુક્કા છે.
હાલો ભાઈ બાબા એકવીસો છે એકવીસો બાર પંદર અઢાર ઓગણીસ વીસ એકવીસ ચાલીસ પિસ્તાલીસ પચાસ આઠ પાંચ સિત્તેર પંચોતેર એંસી નેવું પંચાણું બાવીસો બાવીસો દસ વીસ ત્રીસ દસ રૂપિયા બાવીસો.
ભાઈઓ પચાસ
ચાલો આવું ટકા આવું પેલા.
પચાસ.
બાવીસો ને પચાસ રૂપિયા સાનિયા સુપરમાલ માઇનો રવા સાથે. જસદણ માર્કેટિંગ યાર્ડમાં સૂકા લાલ મરચાનું બજાર આજે બારસો રૂપિયાથી લઈને ચોત્રીસો ને પચાસ રૂપિયા સુધી રહેલું છે.